કાકરેજના સિહોરીના બુકોલીના સીમમાંથી મળી લાશ બન્યો જમાઈ બુકુલી ગામની સીમમાં હત્યા કર્યા બાદ લાશને દાટી દીધેલી હોવાનું આવ્યું સામે જમાઈએ સાસુનું ઘડું દબાવી દાટી દીધી હોવાની આશંકાના આધારે જમાઈની કરાઈ અટકાયત જમાઈ સગાઈ જોવા માટે જવું છે તેમ કહી સાસુને લઈ બુકોલી લઈ જઈ ઘડી ટૂંપો આપી મારી લાશને જમીનમાં દાટી દીધી સિહોરી પોલીસ તથા કાંકરેજ મામલતદાર સાહેબની હાજરીમાં લાશને બહાર કાઢી સિહોરી રેફરલ હોસ્પિટલમાં લાવી હતી અને પીએમની પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવા માટે અમદાવાદ લઈ જવાની જાણકારી મળી હતી મામલતદાર પોલીસ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે ખસેડી સિહોરી પોલીસે હત્યાના કારણો સહિત કયા કારણસર હત્યા કરી જેને લઈને તપાસની કામગીરી હાથ ધરાઈ અહેવાલ છે ઠક્કર ફોર સિહોરી કાંકરેજ બોલો મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ ગામ મુના તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ હું હાલમાં રહું છું રાણપુર એટલાવાસ અને આ જાણ એવી છે કે આ જમઈ સાથે ઘરેથી જમઈ ઘરે આવ્યા અને જમઈ એવું કીધું કે આપણે ભાઈચન સગુ જોવા જવું છે એટલે એમના હાહુને હંગાત લઈ અને ભાષણ સગુ જોવા માટે નીકળેલા એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જે છે રસોડામાં કેમ્પમાં અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે એ કોમ્પ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના સંગાથે જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમી ઘરે પરત પાછા મુના આવેલા પછી એ રાત નાઈટ રોકાણા મુના સવાર વહેલા ઘરે ગયા પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા એટલે એવું કીધું અમારા ભાને એમ કે ભાઈ તમારી છોકરીને મારા સંગાથ મોકલો એટલે હવે અમારો જે પૈસા ને એવું કીધું કે ભાઈ અત્યારે ના હોય હવાર વેલા તમારો હંગત મોકલી દેવું હવાર વહેલા જ અમે છોકરી છોકરીને છે લીધે બુકોલી આવેલા બુકોલીથી પછી બે દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં એટલે પછી પારા હીરા મુના આવેલા પછી એક દિવસ ગયો ચાર દિવસ બતી જા પૂનમ આવી ગઈ પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાની બાગલોજ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી દોતા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા અમે નક્કી કર્યું કે આપણે હવાનું પાકું કરવું છે એફઆઈઆર ફળાવીએ પછી વાગલોજ એફઆઈઆર ફરવા અમે દવા માથે તૈયારી માથે હતા કોને દસ મિનિટમાં નીકળવાનું હતું અને અમે ઘરેથી ગુડકા કે પડીનું મોહું કરી અને ઘરેથી નાહી છૂટ્યો એના પાછળ અમે ગોત્યો પણ મળેલ નહીં પછી રાતે અમે વાગલોજ પોલીસ સ્ટેશન ગયા વાગલોજ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો તમારી અરજી આવેલી છે અને કાલ દસ વાગે આવી જજો તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફળાઈ એફઆઈઆર ફળાયા પછી સાહેબ હજે મુના આવેલા મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સુમાભાઈ અને જે એમના જમઈ અમારા ધનાભાના જમાઈ જે બાઈવાડાના ભરતભાઈ એ બેન વાગલોજ પોલીસ સ્ટેશન પાછા એમના હંગાત લઈ ગયા હંગાથ લઈ ગયા પછી અમે વાગરોદ પોલીસ સ્ટેશન પાસે ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો સાહેબનું કહેવું હતું ભાઈ શંકાપજ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ કોઈ ચિંતા કરશો નહીં અમને કાલે તમને મોકલી દેવું પાછા બીજા દિવસે અમને વાગલોજ પોલીસ સ્ટેશન બોલાયા એટલે કે આજે સવારે વહેલા તમારે વહેલા વાગડોદ જાય તો વાગડોદથી પછી બી કીધું કે તમારે અમારા સંગાજ પોલીસ સ્ટેશન શિયોરી આવવું પડશે તો અમે એમના હંગાસ અંદર અહીંયા શિયોરી આવ્યા શિયોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે તો અમે એમના સંગાજ બુકોલી ગયા બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રાખ્યા હતા જે સ્ટાફ હતો એ તો આગળ જો પછી એથી રિટર્ન પાછા અમે શિયોરી આવેલા શિયોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેટ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેડ બોડી અમને બતાવી છે અમને અને ડેટ બોડી આજ પો તમને આપણે પીએમ હસ્તે ખસેડશું પછી પાછા શિયોરી આ શિયોથી પાછા અમે તો આગળ જયા બુકોલી બુકોલી ચાલો અમને ડેટ બોડી અહીંયા અમે શું કહેવાય રેપર હોસ્પિટલ શું છું કેન્દ્ર શિયોરી અત્યારે અમે શિયોરીમાં છીએ બરાબર અત્યારે ખબર હેલા હવે શું સાહેબનું ડિસિઝન આવે છો પીએમનું એના માટે આધારશું